KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ 733 FE tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 1999ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, જનરલ બનાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બે પિસ્ટનવાળું ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. એન્જિન મિત્રો ટ્રેક્ટરમાં બનાવેલું જોવા મળશે. હાઇડ્રોલિક પંપ નવો બનાવેલો છે. બેટરી નવી નાખેલી જોવા મળશે. કલરકામ કરાવેલું છે અને બધી લાઇટો મિત્રો આ ટ્રેક્ટરમાં તમને નવી જોવા મળશે અને સીટ છત્રી પણ મિત્રો નવા નાખેલા છે. બાકી ઓવરઓલ કન્ડિશન મિત્રો તમે ટ્રેક્ટરનું વિડીયોમાં જોઈ શકો છો. એમાં મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર છે અને કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. એકદમ રિઝનેબલ કિંમતમાં તમને આ ટ્રેક્ટર મળી જશે. અને મિત્રો ટ્રેક્ટર પણ મિત્રો એકદમ સારું છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અશોકભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરું તો 1,35,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનો હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો રાજકોટ માધાપર ચોકડી પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને 815599 વાળા તમને નંબર મળી જશે.
અશોકભાઈ.
એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.